સાધકને એવું થયા કરે છે કે દુર્ગુણ દુરાચાર દૂર નથી થઈ રહ્યા, હું શું કરું? આવી ચિંતા કે ઉતાવળ એ સાધકનું દેહાભિમાન છે, કર્તવ્ય નિષ્ઠા નથી.
કર્તવ્ય નિષ્ઠા જોઈએ. અંતરશત્રુનું જોર છે એ સાચી વાત છે, અને એના ખોળામાં જઈને ન બેહાય એ સાચી વાત છે, પણ કર્તવ્ય નિષ્ઠા ક્યાં? કર્ત સાચો થઈને કર્તવ્ય નિષ્ઠા જો નિભાવે તો ભગવાન એની મદદ કરે. એના અંતરશત્રુનું ગમે એટલું જોર હોય તો એમાંથી રસ્તો કાઢી દે, કંઈ એકદમ સાફ ન કરી દે ભગવાન, પણ રસ્તો કાઢી દે અને રસ્તો રોકે ને બેહે એવું ન કરી દે.
સાધકને એવું થયા કરે છે કે દુર્ગુણ દુરાચાર નથી થઈ દૂર નથી થઈ રહ્યા, હું શું કરું? આવી ચિંતા કે ઉતાવળ એ સાધકનું દેહાભિમાન છે, કર્તવ્ય નિષ્ઠા નથી.
હું આમ ન રહી શકું તો, હું સાધુના ધર્મ ન પાળી શકું તો, એવું એમ થતું. એનો અર્થ એવો છે કે એનું ધ્યાન પોતાની નબળાઈ ઉપર જ છે અને દેહાભિમાન ઉપર છે. ભગવાન કોણ છે એની ભક્તોની કેવી રક્ષા કરે છે એની ઉપર નથી ધ્યાન.
જો અંતરની પ્રામાણિકતાથી તેનો સાચો જ પ્રયત્ન અને પરમાત્માનો આશ્રય વિશ્વાસ હોય તો એવું થવાને કોઈ સ્થાન નથી. પરમાત્માનો સાચો આશ્રિત હોય તેણે પોતાને પાપી સમજવો તે દેહાભિમાન છે. પોતાને અધૂર અધૂરો સમજવામાં દોષ નથી.
અધૂરો સમજવામાં દોષ નહીં, પાપી સમજવો અને બીક લાગવી એ દેહાભિમાન છે કે મારું શું થાય, હું હું હરવો ઉતરી શકીશ કે નહીં. એનો અર્થ એવો છે કે પોતાની અલ્પતા સામું એનું ધ્યાન છે, ભગવાનની મહત્તા સામું એનું ધ્યાન નથી, ભગવાનને એને ઓળખ્યાય નથી, ભગવાન તરફ દ્રષ્ટિ નથી. પોતાનું પોતાનું ઘૂંટી રાખે, હું આમ હું આમ હું આમ ને હું આમ, એટલે એને એવું થાય.
પરમાત્માનો સાચો આશ્રિત હોય તેણે પોતાને પાપી સમજવો તે દેહાભિમાન છે. પોતાને અધૂરો સમજવામાં દોષ નથી, તે તો
અધૂરો તો સમજવો જોઈએ, પોતાને અભિમાન ન આવી જાય એટલે માટે પોતાને પોતાનામાં ખામી છે એવું તો સમજવું જોઈએ. બહુ પાછું હેપી એ ન થઈ જવું ભગવાનને સામું જોઈને, બહુ હેપી થઈ જાય તોય પછી મુશ્કેલી. એટલે બેલેન્સ રાખવું, કર્તવ્ય નિષ્ઠા ગવાવી ન જોઈએ અને ભગવાનનો મહિમા ઓછો ન થવો જોઈએ. પુરુષાર્થ પૂરો થવો જોઈએ અને ભગવાનનો મહિમા પણ પૂરો રહેવો જોઈએ. બે બેલેન્સ કરવું જોઈએ. બહુ મહિમા સમજે એટલે પછી પાણીમાં બેસી જાય કે ભગવાન આવા છે તો આપણે કંઈ કરવાનું નથી. તો એણે ભગવાનના મહિમાનો મિસયુઝ કર્યો કહેવાય.
પોતાને અધૂરો સમજવામાં દોષ નથી, તે તો ભગવાનને રસ્તે ચાલનારાના ભાગ્ય સમજવા.
પોતાની અધુરાઈ દેખાય એ ભગવાનના ભગતને ફારું પ્રારબ્ધ કહેવાય. ભાગશાળીને જ દેખાય છે. મહારાજે શું કીધું? પોતાનો અવગુણ કોને આવે છે?
પૂર્વે જેને કંઈક ભગવાનની સેવા કરી હોય,
પૂર્વે જેણે ભગવાનની સેવા કરી છે અને પૂર્વે જેણે
ભગવાનના સંતની સેવા કરી.
ભગવાનના સંતોની સેવા કરી છે અને ભગવાનને રાજી કરે છે, એને આ જન્મમાં પોતાનો અવગુણ હુજે, બીજાને હુજે નહીં. હુજતો ન હોય તેમ ધ્યાન રાખ, એનું જાણી લેવાનું કે મેં આપણે કંઈ પૂર્વે કર્યું નથી એટલે આપણો અવગુણ આપણને હુજતો નથી. હવે જો મને કરવા તો આ વખતે મને હુજવા. ભગવાનના સાક્ષાત દર્શન થાય એના કરતાં પણ પોતાના દોષના સાક્ષાત દર્શન થાય એ બહુ મોટી વાત છે. ભગવાનના રસ્તે હાલે ભગવાનના સાક્ષાત દર્શન થઈ ગયા, પણ હું બીજું કંઈ પોતાના દોષના દર્શન થાય એ ભગવાનના દર્શન થવા કરતાં પણ થોડુંક એક ડગલું આગળ છે. ભગવાનના દર્શન થયા હોય એના ફળ રૂપે પોતાના દોષના દર્શન થાય છે, એવું મહારાજે વચનામૃતમાં કીધું. પૂર્વે જેને ભગવાનના દર્શન થયા હોય ને ભગવાનની સેવા કરી હોય, સાધુની સેવા કરી હોય, એને એના ફળ રૂપે આ જન્મમાં પોતાના પોતાની ખામીઓ દેખાય. એક પૂરી કરે તો બીજી સામે આવીને દેખાય કે આ હોતે બાકી છે, હજી આ હોતે બાકી છે, એવું એવું દેખાય.
વિડંબના તો એ છે કે જેને નથી દેખાતું, જેને દેખાય છે પોતાના દોષ એને તો દેખાય, જેને નથી દેખાતું એને એ હોત નથી દેખાતું.
હે
મને દોષ નથી દેખાતા, તો એ એને તો કાંઈ ઉપાય જ ન રહ્યો ને દોષ દર્શનનો.
દોષ નથી દેખાતા એટલે એનો અર્થ એવો થાય ને, માન્યો તો ખરો ને કે છે મારામાં. જો એ રિયલ જ કરતો હોય તો તો દોષ ન દેખાય એવું તો બને નહીં, એની રિયલ ઈચ્છા હોય તો. પણ ઘણી વખત માણસો પોતાની ઇમ્પ્રેશન હારી પાડવા માટે એવું બધા મને મારા દોષ દેખાતા નથી, એટલે એનો અર્થ એવો છે કે બીજા એમ કે કાંઈ વાંધો નહીં, તો તમે હકાવી રાખો ને આગળ, એટલે એને એવું ને એવું હકાવવું છે બીજાની પાસે પ્રૂફ કરાવવા હાટું, અને પાત કાં તો પોતાની ઇમ્પ્રેશન મુમુક્ષુ તરીકે હામી વ્યક્તિમાં સ્થાપિત કરવા માટે આવું બધું ડોળ કરતા હોય. એ ડોળ તો આપણને તો બહુ મજા ન આવે એમાં કંઈ, તો ડોળ હોય આપણે સાંભળીએ કંઈ વાંધો નહીં, પણ મને મને બહુ આમ થાય છે મને બહુ આમ થાય છે, ભાઈ આમ થાય, કંઈક ચટપટી ચડતી હોય તો તો કરવા મળે, ચટપટી ચડતી નથી એટલે નકરું બોલવામાં જ રાખે છે, એટલે બોલવામાં રાખે છે તો દંભ કહેવાય કે ઇમ્પ્રેશન, આપણી ઇમ્પ્રેશન હારી, અમે હું હારો બહુ છું ને એના હામા માણસમાં ઇમ્પ્રેશન નાખવા માટે આવી બધી વાતો કરતા હોય છે. જો એને ખામીની ચટપટી ચડતી હોય તો તે ક્યાંક પુરુષાર્થ કરે. પુરુષાર્થ કરવામાં કોકની મદદની જરૂર હોય અને એ મદદ માગે તો એ સાચું, નહીં તો ખોટું. એને મનમાં ચટપટી ક્યાં આવે છે?
દોષ દર્શન તો થતા હોય, દોષ દર્શન તો થતા હોય અને પછી દોષ જોઈને મૂંઝાઈ જતો હોય તો ત્યારે શું થાય?
એટલે એ ખામી કહેવાય. મહારાજ આમ કીધું દોષ મૂંઝાઈ જાય એટલે ખામી કહેવાય. ભગવાનનો મહિમા નથી એટલો એમ. ભગવાન મોટા કે દોષ મોટા? હે, તો આપણે કોને જાણ્યા? એટલે ભગવાનનો અંદરમાંથી વિશ્વાસ નથી, એનો અર્થ એવો છે. દોષને ઓળખવા અને ભગવાનને મોટા જાણવા, દોષને ટાળવા અને તોય ભગવાનનો મહિમા મોટો જાણવા, સમજવો, ભરોસો એનો રાખવો અને પોતાના દોષને હાચવી નિર્ભય ન થઈ જવું. જો કે સાચો ભગવાનનો ભરોસો હોય એને દોષની ચટપટી ચડે, એને એને નિભાવી લેવાની ઈચ્છા બહુ થાય નહીં.
નિભાવી લેવામાં એને એમને રાખી મૂકે છે. આ એટલી વસ્તુ નક્કી છે કે દોષ એક દીમાં ટળી જતા નથી. બહુ લાંબા ટાઈમનો અભ્યાસ કર્યો હોય રાખવા માટેનો, એટલે એ એક દીમાં ટળી ન જાય, ધીરે ધીરે ટળે. પણ એની ચટપટી તો હોવી જોઈએ ને. આ બધાને તો ખબર ન હોય, બાજરા અને ઘઉંનું ખળું લે ને, એમાં એને ભકું કે ભકું કે ભકું કે શું કે, એટલે ભકું જેને એમ પેલું થઈ જાય ને પછી એને ચટપટી ચડે કે જલ્દી નાહી નાખો, આ કપડાં કાઢી નાખો, જલ્દી નાહી નાખો, આ કપડાં કાઢી નાખો. કારણ કે એની રજોટ હોય ને એ ખાજવે બહુ, અને આને ક્યાંય ચેન ન પડવા દે. તો આને કાંઈ આને ચેન ન પડવા દે અને ખાજવે એવું ક્યાં અમુકનું સારું લાગે છે. એટલે દોષની ચટપટી એને લાગવી જોઈએ અને કર્તવ્ય કર્તવ્ય નિષ્ઠા હોવી જોઈએ. કર્તવ્ય નિષ્ઠા હોય અને દોષ છે તો એને મહારાજ ગુણાતીતાનંદ સ્વામી શું કીધું? શું કીધું? ખહ દાદર જેવા છે, એને ખંજોળવા નહીં બહુ. આ માણસો તો ખંજોળી રાખે, મને આમ છે, મને આમ છે, મને આમ છે, મને આમ છે. વળી પાછ બીજાની પાસે જઈને હોતી ખંજોળવા લાગે કે ભાઈ તું મને ખંજોળવા લાગી ને કે મને આમ છે. બીજા આપણા દોષ ટાળી દેવાના હોય, ટાળી દેવાના હોય તો મહારાજ ટાળી દેવાના હોય, એની પાસે પ્રાર્થના કરવાની હોય. અને ખંજોળવું નહીં બહુ. એને ખંજોળે રાખે ને એટલે પછી થાય. ખંજોળે એટલે તો ખ ધાતર છે ભાઈ, એ તો વધે જ. ખંજોળે રાખે તો એને વધે, ખંજોળે ન રાખે તો ઓટોમેટિક મટી જાય, એને ભૂલી જાય. તો ખ ધાતરનો સ્વભાવ એવો છે, એને ખંજોળે તો વધે. તો આ બધા દોષો છે એ એવા છે, ખ ધાતર જેવા છે. એટલે પોતાની કર્તવ્ય નિષ્ઠા બજાવે, ભગવાનને રાજી કરવામાં માંડ્યો રહે તો ભગવાન સામું ન જોવે, એનો ધણી છે એ એમ ન જોવે. મહારાજ તો એ કીધું કે જોવે, ધણીને ખબર હોય કે આ ખોટો છે કે સાચો છે. આ દોષનું રક્ષણ કરવા માટે આપણે આ બધી એક્ટિવિટીઝ કરીએ છીએ કે દોષને કાઢવા માટે એક્ટિવિટીઝ કરીએ? એ આપણે ન જતા હોય તો કાંઈ નહીં, પણ માણસોને ખબર ન પડતી હોય તો કાંઈ નહીં, પણ ભગવાનને તો ખબર પડે કે આ ચારે બાજુ આટા મારે, પણ દોષને કોઈ વાત કોઈ જગ્યાએ પ્રોટેક્શન મળી જાય ને કોઈક આપણને એમ પ્રૂફ કરી દે કે તમે સો એ બરાબર છો, તમે તમારે કાંઈ વાંધો નથી, આવું જ હોય. એવું
પોતાને અધૂરો સમજવામાં દોષ નથી, તે તો ભગવાનને રસ્તે ચાલનારાના ભાગ્ય સમજવા.
પોતાની અધુરાઈ દેખાય એ ભાગ્ય કહેવાય અને ભગવાન રાજી થાય, એમાં ના નહીં. અધુરા અધુરાઈ દેખાય પછી હું એને પછી કઈ કર્તવ્ય હોય? અધુરાઈ અધુરાઈ મારી અધુરાઈ અધુરાઈ એને ખંજવાળે રાખે તો એ કઈ કર્તવ્ય નિષ્ઠા નથી. એને ભૂલી જઈ અને ટાઈમે ટાઈમે યાદ કરી લેવાનું, જોઈ લેવાનું, ચેક ચેકલિસ્ટ કરી લેવાનું કે ભાઈ કેટલા બાકી રહ્યા છે. એવું તો મહારાજે કીધું છે, એટલું ટળ્યું ને એટલું બાકી છે, એવું તો કરવું છે. અને નામું રાખવું એ તો એ તો મહારાજે કીધું છે. ખંજોળે રાખવાનું મહારાજે કીધું નથી.